નમસ્કાર, આજે હું ગુજરાતની જનતાને એક મેસેજ આપવા આવ્યો છું. થોડા દિવસ પહેલાં આપણે જોયું, સુરતની અંદર એક બોગસ ડિગ્રીનું ષડયંત્ર પકડાયું, જેમાં ડૉક્ટરની ડિગ્રી આપતું એક નેટવર્ક પોલીસ દ્વારા પકડવામાં આવ્યું. એના માટે હું પોલીસને અભિનંદન પાઠવું છું. જોડે જોડે આપણે ખ્યાતિ હોસ્પિટલ જેવા બી ષડયંત્ર ઉજાગર થયા છે. તો આ સમગ્ર ઘટનાક્રમથી આપણે શું શીખવાનું છે? તો એના માટે હું અહીંથી દરેક નાગરિકને અપીલ કરવા માંગુ છું કે જ્યારે બી તમને કોઈ તકલીફ થાય અને તમે નજીકના કોઈ ડૉક્ટરને જ્યારે તમે પોતાના અ, સ્વાસ્થ્ય માટે મળો છો, તો સૌ પ્રથમ તેમનો રજિસ્ટ્રેશન નંબર શું છે એ ચકાસવું, કારણ કે આપણે ભૂતકાળની અંદર જોયું છે કે ઘણા લોકોના મૃત્યુ બી થાય છે. તો એ ઘટનાક્રમ આપણી જોડે ના થાય એના માટે તકેદારીના ભાગરૂપે રજિસ્ટ્રેશન નંબર ચેક કરવો. એ જો ચેક કર્યાથી તમને યોગ્ય ન લાગે તો મારી દ્રષ્ટિએ તમારે નજીકના પોલીસ સ્ટે- સ્ટેશનનો સંપર્ક કરવો કાં તો યોગ્ય ઓથોરિટીને એની ફરિયાદ કરવી, જેથી ભવિષ્યની અંદર તમને કે તમારા આજુબાજુ રહેતા લોકોને કોઈપણ જાતના જીવના જોખમ ના રહે. તો હું એટલું જ કહીશ કે આ વસ્તુને ઉજાગર કરવાની જવાબદારી દરેક નાગરિકની બી છે. અહીંયાથી તમને ફરીથી વિનંતી કરીશ, મારું નામ છે ડોક્ટર નિકુલ પટેલ. તમને મારો જો આ મેસેજ યોગ્ય લાગ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો અને દરેકની અંદર જાગૃતતા ફેલાય એ માટેનું કાર્ય કરો, જેથી દેશની અંદર કે ગુજરાતની અંદર કોઈનો જીવ ન જાય. આભાર.